ભાજપના નેતા નરેન્દ્ર મોદીએ એએનઆઈને આપેલા ઇન્ટરવ્યુમાં કહ્યું, વિપક્ષ કરી રહ્યો છે આરક્ષણનું રાજકારણ. કોંગ્રેસના ઘોષણાપત્રમાં દેખાઈ રહી છે મુસ્લિમ લીગની ઝલક. તો રાહુલ ગાંધીએ પોતાની રેલીને સંબોધતા કહ્યું, 4 જૂને ઇન્ડી ગઠબંધનની બનશે સરકાર. પશ્ચિમ બંગાળમાં વધતા મતદાનને ધ્યાનમાં લઈને ભાજપ નેતા નરેન્દ્ર મોદીએ કહ્યું, બંગાળમાં ભાજપને મળી રહી છે સૌથી વધુ સફળતા. તો બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જીએ કહ્યું, બંગાળમાંથી ભાજપનો થશે સફાયો. સમાચાર સંસ્થાને આપેલા ઇન્ટરવ્યુમાં ભાજપ નેતા નરેન્દ્ર મોદીએ ઓડિશામાં 10 જૂને ભાજપના મુખ્યમંત્રી શપથ લેવાના આપ્યા સંકેત. તો ઓડિશા પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ શરદ પટનાયકે કહ્યું, ઓડિશામાં અમારી સ્થિતિ મજબૂત. ઇન્ટરવ્યુમાં પ્રધાનમંત્રીએ કહ્યું, જમ્મુ કાશ્મીરમાં કલમ 370 હટાવ્યા બાદ એકતાની થઈ રહી છે અનુભૂતિ. વધુ મતદાનમાં દેખાઈ રહી છે લોકોની ખુશીની ઝલક. તો બિહારથી રાષ્ટ્રીય જનતા દળ નેતા લાલુ પ્રસાદ યાદવે કર્યો દાવો, કહ્યું, મોદીજી જા રહે હૈ. સાતમા અને અંતિમ તબક્કા માટે ભાજપનો ઝંઝાવાતી પ્રચાર. ભાજપના સ્ટાર પ્રચારક નરેન્દ્ર મોદીએ ઝારખંડના દુમકામાં રેલીને સંબોધતા વિપક્ષ પર કર્યા પ્રહાર. બાદમાં કોલકાતામાં સંબોધશે જનસભા. તો અમિત શાહ ઓડિશાથી ગજવશે જાહેર સભા. જેપી નડ્ડા હિમાચલ પ્રદેશના મંડી અને હમીરપુરમાં કરશે સંબોધન. તો બીજી તરફ અંતિમ તબક્કા માટે વિપક્ષ પણ પૂરજોશમાં કરી રહ્યો છે પ્રચાર. કોંગ્રેસ નેતા મલ્લિકાર્જુન ખડગે અને રાહુલ ગાંધી ઓડિશામાં કરશે પ્રચાર. સપા પ્રમુખ અખિલેશ યાદવ અને રાહુલ ગાંધી એક સાથે વારાણસીમાં સંબોધશે જાહેર સભા. રાજકોટ ગેમિંગ ઝોન અગ્નિકાંડમાં વધુ એક આરોપીની અટકાયત. લોકલ ક્રાઇમ બ્રાન્ચે રાજસ્થાનના આબુ રોડથી આરોપી ધવલ ઠક્કરની કરી અટકાયત. ટીઆરપી ગેમ ઝોનમાં આગ લાગ્યા બાદ થયો હતો ફરાર. મૃતકોના DNA મેચ કરવાની કામગીરીમાં વધુ 4 વ્યક્તિઓ સાથે કુલ 17 વ્યક્તિના DNA થયા મેચ. રાજકોટ અગ્નિકાંડ મામલે મોટી કાર્યવાહી. રાજકોટ પોલીસ કમિશનર રાજુ ભાર્ગવ અને મહાનગરપાલિકા કમિશનર આનંદ પટેલની કરાઈ બદલી. બ્રિજેશ ઝાની નવા કમિશનર તરીકે નિમણૂક. તો તમામ સ્થાનિક કોર્ટે 3 આરોપીઓના 14 દિવસના રિમાન્ડ કર્યા મંજૂર. ઉત્તર ગુજરાતમાં રાત્રિના તાપમાન પણ સામાન્ય કરતાં રહ્યું ઊંચું. સુરેન્દ્રનગર અને દાહોદમાં રાત્રે પણ રહ્યું 29 ડિગ્રી તાપમાન. દક્ષિણ ગુજરાત અને અન્ય વિસ્તારોમાં ગરમીમાં થઈ રહ્યો છે રાહતનો અનુભવ.